નમસ્કાર મિત્રો, રોજગાર સમાચાર તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસનું સાપ્તાહિક પ્રસિદ્ધ થઈ ગયું છે મિત્રો. તો મિત્રો, આ સાપ્તાહિકની અંદર કઈ કઈ ભરતીની જાહેરાત આવેલી છે એની આપણે વિસ્તૃત માહિતી મેળવીએ. ત્યાં સુધીમાં મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ બોક્સમાં એક કોમેન્ટ જરૂર કરજો. તો મિત્રો, વિડીયોને આપણે આગળ જોઈએ. તો મિત્રો, આની અંદર New Delhi All India Institute of આયુર્વેદિકમાંનીમાં ભરતી છે. અલગ અલગ પોસ્ટ ઉપર ભરતી છે. નંબર ઓફ પોસ્ટ કેટલી સંખ્યા છે, એનો પગાર ધોરણ કેટલો આપેલો છે તેની વિસ્તૃત માહિતી આપવામાં આવેલી છે. તો અહીંયા અલગ અલગ પોસ્ટ પ્રમાણે એની સામે એની સંખ્યા આપવામાં આવેલી છે. પગાર ધોરણ કેટલો હશે એની સામે એની એ માહિતી આપવામાં આવેલી છે. તો અલગ અલગ પોસ્ટ ઉપર અલગ અલગ વેકેન્સી આપવામાં આવેલી છે. આની ફોર્મ ભરવા માટે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. તેમજ સાથે સાથે અલગ અલગ પોસ્ટમાં ડાયરેક્ટ રિક્રુટમેન્ટ અને ડેપ્યુ ડિપાર્ટમેન્ટ દ્વારા એની માહિતી આપવામાં આવેલી છે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે અને વધુ માટે અહીંયા વેબસાઇટ આપવામાં આવેલી છે. લાસ્ટ ડેટ એપ્લિકેશનની જાહેરાતના પચીસ દિવસની અંદર આને તમારે ફોર્મ ભરવાના છે. સાથે સાથે વધુ ડિટેલ માટે employment news સત્તરથી ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં અહીંયા એની વિસ્તૃત માહિતી આપવામાં આવેલી છે. તો મિત્રો, કોઈ મિત્રોને આની અંદર ફોર્મ ભરવું હોય તો અહીંયા વેબસાઇટની મુલાકાત લઈ અને ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ બીજી ભરતી છે Direct Recruitment of Group C. એની અંદર અહીંયા પોસ્ટ કેટલી છે એ પોસ્ટનું નામ આપવામાં આવેલું છે, કેટલી વેકેન્સી છે એ વેકેન્સીનું નામ આપવામાં આવેલું છે અને શું વર્ક રહેશે એ વર્કનું અહીંયા નામ આપવામાં આવેલું છે. મિત્રો, એમાં પણ સાથે સાથે ક્વોલિફિકેશન હું કયું હશે એની પણ વાત આપવામાં આવેલી છે. ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીંયા એ કોષ્ટકમાં તમને અહીંયા ક્વોલિફિકેશન પોસ્ટ પ્રમાણે અહીંયા આપવામાં આવેલું છે. તેમજ અહીંયા એનો પગાર ધોરણ સાતમા પગાર પે મુજબ આપવાનું આપવાની વાત થયેલી છે.
તો મિત્રો, જે મિત્રોને અહીંયા પણ ફોર્મ ભરવું હોય તો અહીંયા એની વેબસાઇટની કોન્ટેક્ટ કરી, મુલાકાત કરી અને ફોર્મ ભરી શકો છો. ત્રીજી ભરતી છે સેન્ટ્રલ ફોર ડેવલપમેન્ટ ટેલિમેડિકલમાં ભરતી છે મિત્રો. અહીંયા એની માહિતી આપવામાં આવેલી છે, પોસ્ટનું નામ કયું છે તે, પગાર ધોરણ અને વેકેન્સી. આમાં મિત્રો સારી વેકેન્સી અહીંયા આપવામાં આવેલી છે. અહીંયા ટોટલ દસ વેકેન્સી છે. તો કોઈ મિત્રોને આની અંદર ફોર્મ ભરવું હોય તો આની પણ ત્રીસ દિવસની અંદર અહીંયા એની વેબસાઇટ આપવામાં આવેલી છે. એ વેબસાઇટનું કોન્ટેક્ટ વિઝિટ કરી અને તમે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી તામિલનાડુમાં ભરતી છે મિત્રો. તમિલનાડુની અંદર ટેકનોલોજી ડિપાર્ટમેન્ટમાં જગ્યા છે. અહીંયા એની પોસ્ટ આપેલી છે, કેટલી સંખ્યા છે એ આપેલી છે અને સાથે સાથે એની વેબસાઇટ પણ અહીંયા આપવામાં આવેલી છે. એની મુલાકાત કરી અને તમે ફોર્મ ભરી શકો છો. એની આ બાજુ ચેન્નાઈ રિસર્ચ કાઉન્સિલિંગની અંદર પોસ્ટ છે. એની અંદર પણ કોઈને ભરવું હોય તો ચેન્નાઈની અંદર અહીંયા પોસ્ટનું નામ આપવામાં આવેલું છે. એ પોસ્ટ પ્રમાણે તમે ફોર્મ ભરી શકો. એની વિરુદ્ધમાં અહીંયા બીજી સાઈડે National Finance Reporting Authority New દિલ્હીમાં ભરતી છે. અહીંયા એની અલગ અલગ પોસ્ટ આપેલી છે. સામે એક કઈ પોસ્ટમાં કેટલી જગ્યા છે એ આપેલી છે. સાથે સાથે સાઠ દિવસની અંદર તમે એ ફોર્મ ભરી શકો છો. અહીંયા એની વેબસાઇટ આપવામાં આવેલી છે મિત્રો. તો વેબસાઇટની મુલાકાત લઈ વધુ પડતી માહિતી આ વેબસાઇટ ઉપર આપવામાં આવેલી હશે. તો એની પણ અલગ અલગ પોસ્ટ પ્રમાણે ભરતી આપેલી છે. સાઉથ ઈસ્ટ સેન્ટ્રલ રેલવેમાં પણ ભરતી છે મિત્રો. ઓપનિંગ ડેટ સત્તર એક છવ્વીસથી ક્લોઝિંગ ડેટ સોળ બે સુધી અહીંયા સાઉથ સેન્ટ્રલ રેલવેમાં ભરતી છે. તો મિત્રો, એમાં કયા કયા ભરતી છે, કઈ કઈ પોસ્ટ ઉપર એ પણ અહીંયા આપવા આપવામાં આવેલી છે. પોસ્ટ પ્રમાણે કેટલી જગ્યાઓ છે એની માહિતી આપવામાં આવેલી છે. લેવલ એ હતું, લેવલ બી, બી લેવલ બીમાં સોળ જગ્યા છે, લેવલ એમાં પાંચ જગ્યા છે, સીમાં એક જગ્યા છે. સ્પોર્ટની ભરતી છે મિત્રો. તો કોઈ મિત્રને આની અંદર ફોર્મ ભરવું હોય તો અહીંયા પણ વેબસાઇટ આપેલી હશે, વેબસાઇટની મુલાકાત કરી એજ લિમિટ આપેલી છે. તો મિત્રો, કોઈને આની અંદર ફોર્મ ભરવું હોય તો આની વેબસાઇટની મુલાકાત કરી અને તમે ફોર્મ ભરી શકો છો. રોજગાર સમાચારની અંદર આ વખતે આઉટ ઓફ સ્ટેટ, ગુજરાત સિવાય બારોબારની વધુ પડતી વેકેન્સી છે. તો મિત્રો, કોઈને બારોબારથીની ના નોલેજ ના હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જેટલી મદદ થશે એટલી આપણે મદદ કરી મદદ કરશું મિત્રો ફોર્મ ભરવામાં. અને ખ્યાલ ના હોય તો આપણે એની વેબસાઇટ આપશું, વેબસાઇટની માધ્યમથી પણ તમે એમાં ફોર્મ ભરી શકશો. તો મિત્રો, આ રોજગાર સાપ્તાહિકમાં આ રીતે અલગ અલગ જગ્યા અને અલગ અલગ વેકેન્સી છે આઉટ ઓફ સ્ટેટમાં. અહીંયા બીજી એક છે safety department, safety food department new દિલ્હીમાં ભરતી છે, એક જ વેકેન્સી છે. પગાર ધોરણ સાતમા પગાર પંચ પ્રમાણે પગાર ધોરણ છે. ફૂડ એનાલિસિસની જગ્યા છે. એની મુલાકાત અથવા એની અંદર ફોર્મ ભરવા માટે પણ અહીંયા એપ્લાય ઉપર એની એપ્લિકેશન વેબસાઇટ આપેલી છે, તો કોઈને એની અંદર એક ફોર્મ ભરવું હોય તો ભરી શકે છે. બીજી જગ્યા છે અહીંયા ફૂડ સેફ્ટીની અંદર ડેપ્યુટી લીગલ એડવાઇઝરની એક જગ્યા છે, એની પણ વિગતવાર માહિતી આપેલી છે અને વધુ પડતી માહિતી એની વેબસાઇટ અહીંયા food safety Delhi government of ઇન્ડિયાની વેબસાઇટ છે, એની મુલાકાત લઈ શકો છો. લાસ્ટ ડેટ કેટલી હશે, તમામે તમામ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. છેલ્લી ભરતી છે ટાટા મેમોરિયલ સેન્ટર, પંજાબમાં છે મિત્રો. એમાં મેડિકલ ઓફિસરની પોસ્ટ, પોસ્ટની કેટલી સંખ્યા છે એ, પગાર ધોરણ, ક્વોલિફિકેશન, એક્સપિરિયન્સ અને એજ લિમિટ એ તમામે તમામ માહિતી આપેલી છે. Medical officer F, medical officer E, અહીંયા પોસ્ટ પ્રમાણે અલગ અલગ સામે એની સંખ્યા આપેલી છે, કેટલી ભરતી છે, સાથે સાથે એજ્યુકેશન કયું હશે અને એક્સપિરિયન્સ કેટલો છે અને તે પોસ્ટ ઉપર એની વયમર્યાદા કેટલી છે, એ તમામે તમામ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. એપ્લિકેશન બે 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 હજાર છવ્વીસથી સબમિશન તમે કરી શકો છો. વધુ માહિતી માટે અહીંયા પણ એની વેબસાઇટ આપેલી છે, તો વેબસાઇટની મુલાકાત કરી અને તમે વધુ પડતી માહિતી મેળવી શકો છો. મિત્રો, આ વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત. મળીશું નવા વિડીયોમાં.